હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે હું આવ્યો છું અમારા ગુજરાત પોલિમર્સ એક્વાઝોન પાઇપની અંદર અને આ પાઇપ અમે આખા સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં પહોંચતો કરીએ છીએ અને આ એટલો બધો સસ્તો પાઇપ અમે બનાવીએ છીએ કે લોકોનું અરમાન ખુશ થઈ જાય. આઈએસઆઈ પાઇપ અને એટલો બધો સસ્તો, જે નોન આઈએસઆઈના ભાવમાં આઈએસઆઈ અમે આપીએ છીએ અને ડાયરેક્ટ કારખાનેથી આપીએ છીએ. ઘણા બધા ખેડૂતો અહીંયા કાયમિક લઈ જાય છે અને અમારી પાઇપની તમને મજબૂતાઈ બતાવું કે અત્યારે આ પાઇપ ઓછો થઈ ગયો, આ પાઇપ શર્ટ લગી ભર્યો હતો ત્યારે એનો જે વજન આવ્યો તો આટલો જાડો પાઇપ છે. આ તમે જો, આટલો જાડો પાઇપ ફાટી ગયો છે. આ પાઇપને કંઈ જ નથી થયું. તો આ એની તાકાત બતાવે છે કે આટલો જાડો પાઇપ એના વજનથી પાઇપ કાંઈ જ નથી થયું. આ અમારી એક આઈએસઆઈ જે અમે મટીરિયલ બનાવી છે, આ તમને આખું બતાવ્યું એક્વાઝોન આઈએસઆઈ પાઇપ. તો આવી રીતે અમે ડાયરેક્ટ કારખાનેથી ખેડૂતને આપીએ છીએ અને ઘણા બધા ખેડૂતો અહીંથી કાયમિક માટે પાઇપ લઈ જાય છે અને પાઇપ જોઈને ઘણા બધા ખેડૂત ખુશ છે, કારણ કે નોન આઈએસઆઈના ભાવમાં આઈએસઆઈ પાઇપ અને ડાયરેક્ટ કારખાનેથી, એટલે એને પણ સસ્તો પડે અને અમને પણ સસ્તું દેવું પોહાય, કારણ કે વગર કમિશને અમારે પાઇપ દેવો છે. એટલે ખેડૂતને ડાયરેક્ટ કારખાનેથી સીધું મટીરિયલ અમે આપીએ છીએ. ખેડૂત ઘણા બધા લઈ જાય છે અને હાવ નોર્મલી ભાવમાં અમે આપીએ છીએ અને ઘણા બધા ખેડૂતોનો લાભ ઉઠાવ્યો છે અને આખા સૌરાષ્ટ્રમાં અમે આ પાઇપ આપીએ છીએ. અને કોઈને ઝાઝો પાઇપ હોય બે ત્રણ હજાર ફૂટ, તો અમે જે તે વાડીએ પોતા ખેડૂતના ખેતરે લગી પહોંચતો કરીએ છીએ. તો અઢીથી બેથી માંડીને તે ઠેઠ પાંચ છ કે આઠ લગીના પાઇપ અમે બનાવીએ છીએ. કોઈને લેવો હોય તો ખાસ અમારો સંપર્ક કરજો. આ વર્ષથી અમે ખૂબ મોટું આની અંદર કામ કર્યું છે અને હજી મોટું કામ થવાનું છે. અત્યારે અમારી પાસે કાયમિકનો સ્ટોક ઉપડી જાય છે, પણ છતાં પણ અમે કાયમિક અમારા મશીનથી આ પાઇપ બનાવ્યા રાખીએ છીએ અને ખેડૂતને આ અને અત્યારે ઉનાળાની ફૂલ સિઝન છે, તો આ ટાઈમે આ પાઇપ અમે તમારા ખેતર સુધી પહોંચતો કરશું. એકવાર અમારો સંપર્ક કરજો. મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.
મેં તો વળી કાકાને ખાતો.
મોટા, તારો લાઇટનો ભાવ આવ્યો કે નહીં?
હવે એ શું ભાવે એ પચાસ રૂપિયા.
હવે મેં એ જ ચાલુ કર્યું છે ને માર્કેટ.
ॐ गं गणपतये નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
મોટા, તારો લાઇટનો ભાવ આવ્યો કે?
હવે હું ભાવ એ હવે મેં એ જ ચાલુ કર્યું છે ને માર્કેટ.
ॐ गं ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. ખાસ તમને આ પીવીસી પાઇપ બતાવું, સૌથી સસ્તો અને સૌથી સારો. આ જાડાઈ જુઓ, એટલી જાડાઈનો પાઇપ પચાસ રૂપિયાનો ફૂટ. માથે હથોડા મારો, ઘણ મારો, પચાસ હોર્સ પાવરના પ્રેશર મારો, પાઇપને કાંઈ ન થાય. નંબર વન ટેકનોલોજી છે આ પાઇપની. કોઈ પણને જોઈતો હોય તો તમને પહોંચતો કરવામાં આવશે. સારામાં સારો આઈએસઆઈ પાઇપ છે.